ચોટીલા પ્રાંત અધિકારીએ વિસ્ફોટક પદાર્થોના સંગ્રહ અને વેચાણના ચાર ગોડાઉન ઉપર દરોડા પાડીને મોટી કાર્યવાહી હાથ ધરી છે. દરોડામાં રૂપિયા સડસઠ લાખની કિંમતનો વિસ્ફોટક પદાર્થ જપ્ત કરવામાં આવ્યો. ચોટીલા, નાવા, મેવાસા અને સરસાણા વિસ્તારમાં આવેલા ગોડાઉનો અનિરુદ્ધસિંહ, પ્રવીણસિંહ ઝાલા, જાડેજા, ધ્રુવરાજસિંહ અને પીડી રાવલના હોવાનું સામે આવ્યું. દરોડા દરમિયાન ખનન કાર્યો માટે ઉપયોગમાં લેવાતા વિસ્ફોટક પદાર્થોનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં aluminium super electric detonated solar car, eco prime super power ninety જેવા વિસ્ફોટકોનો સમાવેશ થાય છે. પ્રાંત અધિકારીએ અલગ અલગ ટીમ બનાવી છે અને આ કાર્યવાહી હાથ ધરી છે. દરોડા પાડીને તપાસ કરવામાં આવી રહી છે. તો વિસ્ફોટક પદાર્થોના સંગ્રહ અને વેચાણના ચાર ગોડાઉન પર દરોડા પાડવામાં આવ્યા છે. ચોટીલા પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં દરોડા પાડવામાં આવ્યા અને આ દરોડામાં સડસઠ લાખની કિંમતનો વિસ્ફોટક પદાર્થ જપ્ત કરવામાં આવ્યો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જિગ્નેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. જિગ્નેશ, ચોટીલા પ્રાંત અધિકારીએ વિસ્ફોટક પદાર્થોના સંગ્રહ વેચાણના ચાર ગોડાઉન પર દરોડા પાડ્યા છે અને કાર્યવાહી કરી છે, અપડેટ જણાવશો.
જી, ગઈકાલે ચોટીલા પ્રાંત અધિકારીએ તેમના તાબા નીચેના થાનગઢ, ચોટીલા મામલતદારોની એક ટીમ બનાવેલી હતી. થોડા સમય પહેલા જ જે થાનગઢ વિસ્તારમાં બસો ને સુડતાલીસ જેટલી ગેરકાયદેસર કાર્બોસિલની ધમધમતી ખાણો જે પકડી હતી, તે ખાણોની અંદર વિસ્ફોટક પદાર્થનો મોટા પાયે ઉપયોગ થાય છે તેવું તેમના ધ્યાને આવતા આવા પદાર્થના વિક્રેતાઓ અને ગેરકાયદેસર ખનીજ ખનનની કામગીરી ઉપર રોક લગાવવા માટે પ્રાંત અધિકારીએ ગઈકાલે બપોરથી જ અલગ અલગ સ્થળોએ ટીમોને મોકલી એક સાથે ચેકિંગ હાથ ધરેલ હતું, જેમાં ચોટીલા વિસ્તારના અને થાનગઢ વિસ્તારમાં જે વિસ્ફોટક પદાર્થોનું વેચાણ કરે છે તેવા પરવાનેદારોના ગોડાઉન ઉપર પ્રાંત અધિકારી અને તેમની ટીમે ત્રાટકી અને ચકાસણી હાથ ધરેલ હતી. જેઓની ચકાસણી દરમિયાન ગોડાઉનની અંદર મોટા પ્રમાણમાં વિસ્ફોટક પદાર્થનો જથ્થો પણ તેઓને મળી આવેલ છે અને આ જથ્થાના વેચાણ માટે જે સરકારના ધારાધોરણ મુજબના નીતિ નિયમો જે બનાવવામાં આવેલ હોય છે તે નિયમોનો ક્યાંક ને ક્યાંક ભંગ થતો હોવાનું પણ તેમના ધ્યાને આવેલ છે. અને આ જ કારણોસર આવી પ્રવૃત્તિ ગેરકાયદેસર જે વધુ પ્રમાણમાં સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ફૂલી ફાલી છે તેના ઉપર અંકુશ લાવવા માટે જે પ્રાંત અધિકારીએ પગલાં લીધા છે તે પગલાંને અનુરૂપ ચોટીલાના મેવાસા, નાવા અને થાનગઢ વિસ્તારના સારસાણા ગામમાં ચાર જેટલા આવેલા આવા જ ગોડાઉનોને જથ્થાને સીઝ કરી અને ગોડાઉનને સીલ મારી અને આગળની કાર્યવાહી પ્રાંત અધિકારી એચ ટી મકવાણા તથા તેમની ટીમ દ્વારા હાથ ધરાયેલ છે.
જી, આ દરોડા દરમિયાન કયા કયા અધિકારીઓ હાજર રહ્યા હતા તે અંગે પણ માહિતી જણાવશો.
જે પ્રાંત અધિકારી એચ ટી મકવાણા, તેઓની સાથે ચોટીલા મામલતદાર, થાનગઢ વિસ્તારમાં થાનગઢ મામલતદાર, તેઓના નાયબ મામલતદાર, તેઓના રેવન્યુ સર્કલો સહિતની ટીમોનો કાફલો આ દરોડાની કામગીરીમાં જોડાયેલ રહેલ હતો.
આભાર જિગ્નેશ, જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા.